પોલીસે શંકાસ્પદ બિયારણ ઝડપ્યા બાદ કૃષિ વિભાગ હરકતમાં આવ્યું છે. ખેતીવાડી વિભાગે શહેરના એગ્રોમાં શરૂ કરી છે તપાસ. શહેરના કુવાડવા રોડ પરના એગ્રોમાંથી બિયારણના નમૂના લેવામાં આવ્યા છે. કૃષિ વિભાગની કાર્યવાહીથી લેભાગુ તત્વોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. વિગતો સાથે સંવાદદાતા શની મૈયર જોડાઈ ચૂક્યા છે. શની, કૃષિ વિભાગે હવે કાર્યવાહી હાથ ધરી છે, શું વિગતો છે આ અંગે?
જેટલા વાત કરવામાં આવે તો રાજકોટમાં 2 દિવસમાં એસઓજી પોલીસે મોટા દરોડા પાડી અને શંકાસ્પદ બિયારણનો જથ્થો છે તે પકડી પાડ્યો છે. ગઈકાલે સાપર વેરાવળમાંથી મોટો જથ્થો પકડ્યો હતો. આજે ઉપલેટામાં દરોડો પાડીને એક ખેતીવાડી અધિકારીનું કામ હોય છે નકલી બિયારણો પકડવાના, શંકાસ્પદ બિયારણો પકડવાના, તે પોલીસ કામગીરી કરી રહી છે. ઉપલેટામાં ગ્રામ્ય એસઓજી પોલીસે દરોડા પાડીને મોટો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. લેભાગુ તત્વોમાં અત્યારે જેટના લેભાગુ તત્વોની વાત કરવામાં આવે તો સમગ્ર બાબતને લઈને તેઓમાં અત્યારે ફફડાટ ફેલાયો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે રીતના ચોમાસું નજીક આવતાની સાથે જ આ રીતે નકલી બિયારણો છે તે બજારમાં વેચાતા હોય છે. આ સમગ્ર બાબતને લઈને રાજકોટ ગ્રામ્ય પોલીસ છે તે હરકતમાં આવી છે અને તેના દ્વારા તમામ જગ્યાએ ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. જી.
બિલકુલ શની, આભાર જાણકારી આપવા બદલ.